શું અમરેલીમાં પિતાની જેમ જ દીકરી Jenniben Thummar પણ જીતનો સ્વાદ ચાખી શકશે? અમરેલીની રાજનીતિ લોકસભાની ચૂંટણી સમયે ખૂબ જ ચર્ચિત રાજનીતિ હતી. અહીં પાટીદારો વર્સિસ પાટીદારનો જંગ જોવા મળી રહ્યો છે. એવામાં અમરેલીની બેઠક છે એ ચર્ચાનું કેન્દ્ર છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી તરફથી Bharat Sutariya છે એ મેદાનમાં છે. એવામાં અમરેલીનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ રહ્યો છે. ત્યારે શું સમીકરણો સેટ થઈ રહ્યા છે તેની કરીશું આ રિપોર્ટમાં વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતાનો જન્મ અમરેલીમાં થયો. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં amreli બે કારણોસર ચર્ચામાં છે અને એ છે કે અહીં બે દિગ્ગજ નેતાઓ પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી રાજકોટ બેઠક પર આમને સામને છે અને બીજી બાજુ loksabha સીટ પર કાંટાની ટક્કર છે, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર Jenniben Thummar ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને ભારે ટક્કર આપી રહ્યા છે. પહેલીવાર અમરેલીમાં શિક્ષણનો મુદ્દો ઉત્પન્ન થયો છે. એક બાજુ લોકો કહી રહ્યા છે કે એક નેતા જે ચાર ચોપડી પાસ છે તેઓ મેદાનમાં છે, Bharat Sutariya, અને બીજી બાજુ જે ગ્રેજ્યુએટ છે, ભણેલા ગણેલા નેતા છે અને કોંગ્રેસ તરફથી મેદાનમાં છે Jenniben Thummar. ત્યારે અહીં સ્પષ્ટપણે શિક્ષણનો મુદ્દો આટલી ચૂંટણી વીત્યા છતાં પહેલીવાર ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. ભાજપના અભેદગઢ ગુજરાતમાં કોંગ્રેસ ત્રણથી ચાર બેઠકો જીતે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તેમાં amreli loksabha બેઠકનો પણ સમાવેશ થાય છે. amreli એશિયાઈ સિંહોના કારણે પણ અવારનવાર ચર્ચામાં રહે છે. amreli બેઠક પર ભાજપે સાત વખત જીત મેળવી છે. સહકારી ક્ષેત્રના મોટા દિગ્ગજ દિલીપ સંઘાણી ઓગણીસો એકાણુંથી બે હજાર ચાર સુધી અહીંના સાંસદ રહી ચૂક્યા હતા. તેઓ સતત ચાર વખત ભાજપની ટિકિટ પર જીત્યા હતા, પરંતુ બે હજાર ચારની ચૂંટણીમાં કોંગ્રેસના વીરજી ઠુમ્મરે દિલીપ સંઘાણીને હરાવ્યા હતા. કોંગ્રેસ પાર્ટીને Jenniben Thummar પાસેથી બે હજાર ચાર જેવા ઉલટફેરની આશા છે. હવે જોવાનું એ રહે છે કે Jenniben Thummar તેમના પિતા વીરજીભાઈની જેમ જ ઇતિહાસનું પુનરાવર્તન કરી શકે છે કે પછી amreli બેઠક પર પીએમ મોદીનો જાદુ ચાલે છે. ભાજપે આ વખતે ત્રણ વખતના સાંસદ નારણભાઈ કાછડિયાની ટિકિટ કાપીને આ બેઠક પર ભરત સુતરિયાને પોતાના ઉમેદવાર બનાવ્યા છે. amreli વિશે એવું પણ કહેવાય છે કે જે પાર્ટીનો વિધાનસભાની બેઠકો પર દબદબો રહે છે તેને લોકસભાની બેઠક મળી નથી. જો આ વખતે ભાજપ amreli બેઠક જીતશે તો પાર્ટીનો વિધાનસભા બેઠકની સાથે સાથે લોકસભાની બેઠક પર પણ કબજો હશે. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણી સુધી પરેશ ધાનાણી અમરેલીથી ધારાસભ્ય હતા. આ પહેલા પણ પરેશ ધાનાણી બે હજાર બેથી બે હજાર સાત સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે.
આઝાદી બાદ કોંગ્રેસનો હતો દબદબો. અમરેલીની રાજકીય કહાનીમાં અનેક ફેરફારો થયા. આઝાદી બાદ કોંગ્રેસે આ મત વિસ્તારમાં પોતાનો દબદબો બનાવ્યો અને ઓગણીસો સત્તાવન અને ઓગણીસો ચોર્યાસી વચ્ચે સાત ચૂંટણી જીતી, પરંતુ ઓગણીસો નેવ્યાસીમાં જનતા દળે આ જીતનો સિલસિલો ખત્મ કર્યો અને જનતા દળના ઉમેદવારનો વિજય થયો. ઓગણીસો એકાણુંથી અત્યાર સુધીની ભાજપ આઠ loksabha ચૂંટણીઓમાંથી સાત જીતવામાં સફળ રહી છે. ભાજપે પાંચમી યાદીમાં ભરત સુતરિયાનું નામ જાહેર કર્યું. પચીસ માર્ચે તેમની ઉમેદવારી જાહેર થયા બાદ તેમનો વિરોધ પણ સામે આવ્યો. આ બાદ તેમણે કાર્યક્રમમાં ચારસો પારના બદલે પાંચસો પારનો નારો આપ્યો. ત્યારબાદ તેમનું નિવેદન ખૂબ વાયરલ થયું. Amreli બેઠક પર કોંગ્રેસે યુવા મહિલા ચહેરા પર દાવ રમ્યો છે. પાર્ટીએ Jenniben Thummar ને મેદાનમાં ઉતાર્યા. તેઓ ગુજરાત મહિલા પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ છે. શું અમરેલીમાં ચાલશે પીએમ મોદીનો જાદુ? બે હજાર નવની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર નારણભાઈ કાછડિયાએ નીલાબેન ઠુમ્મરને સાડત્રીસ હજાર મતોથી હરાવ્યા. આગામી ચૂંટણીમાં તેમણે વીરજીભાઈ ઠુમ્મરને એક લાખ છપ્પન હજાર મતોથી હરાવ્યા. બે હજાર ઓગણીસમાં કાછડિયાએ કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણીને બે લાખ એક હજાર ચારસો એકત્રીસ મતોથી હરાવ્યા. કોંગ્રેસને આશા છે કે મહિલા અને યુવા ઉમેદવારો હોવાના કારણે પાર્ટીને ફાયદો થઈ શકે છે, જ્યારે ભાજપને પીએમ મોદીના જાદુ અને તેમની ગેરંટીઓમાં વિશ્વાસ છે. ત્યારે જોવું રહ્યું કે અમરેલીની જનતા કોના પર વિશ્વાસ કરે છે.
તો સમગ્ર ચૂંટણી દરમિયાન આ Amreli લોકસભાની બેઠક બે કારણોસર વધારે ચર્ચામાં રહી. એક એ છે કે રાજકોટ loksabha બેઠકના બંને ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી અમરેલીના જ છે, અને બીજું કારણ કે અહીં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. patidar વર્સિસ patidar નો જંગ છે. Bharat Sutariya ને Jenniben Thummar છે એ બરાબર રીતે ટક્કર આપતા જોવા મળી રહ્યા છે, જેને લઈને અમરેલીની આ બેઠક ખૂબ જ ચર્ચાનું અને વિવાદોનું કેન્દ્ર રહી, ચર્ચાનું પણ કેન્દ્ર રહી. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ, કારણ કે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે જ્યારે ચૂંટણીના પરિણામ ડિક્લેર થાય છે ત્યારે કોનું પલડું ભારી હોય છે. ફરી મળીશું, નમસ્કાર.